મહાદેવ મિત્રો, અત્યારે જો આપણે મેલડીમાંની માનતામાં મોવા જવાનું છે, તો મેલડીમાનું મંદિર છે એ હું તમને બતાવીશ. તમારા વ્લોગમાં બના રહેજો. આપણે ઇન્સ્ટા યુટ્યુબમાં બે આ શોર્ટ વ્લોગ મૂકવાનો છે, તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. મહાદેવ.
ચલો મિત્રો, તો આપણે ગાડી જો સ્પીડમાં દોડી રહી છે, આપણે જ્યાં જવાનું છે એ મંજિલ હું તમને અત્યારે બતાવી. તો જો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને જો લવજીત ગાડી હાંકી રહ્યા છે, આપણે એને વિડીયોમાં જો લેવાના છે. તો જો ગાડી ભટકાવી નહીં દેતા. તો જો આપણે આજુબાજુના નજારો જોતા જઈએ તો જો મેલડીમાંના પોસ્ટર આવવા મળ્યા છે. હવે આપણે મેલડીમાં ટૂંક જ સમયમાં આપણે મેલડીમાના મંદિરે પહોંચી જઈશું, તો અમારા વ્લોગમાં બના રહેજો. તો ચાલો આપણે હવે જો એ સાયકલ વાળાને એક્ટિવા વાળા ન ભટકાઈ જાય. જો પાણી નીકળી રહ્યું છે ઘણી ગલીઓમાંથી, તો આપણે જો એક બાજુ સાઈડમાં ગાડી રાખી દેવાની છે. અને જો હવે પાર્કિંગ આવી ગયું છે ને જો માં માનું પોસ્ટર પણ દેખાવા મળ્યું છે. મેલડીમાનું મંદિરમાં હવે કઈ વાર નથી. તો ચાલો હવે આપણી ગાડીમાં ઉતરી જઈએ ને ચાલો હવે મેલડીમાની મંદિરે. જય શ્રી બાવળિયા મેલડીમાં જો આ પોસ્ટર બતાવી રહ્યું છે. તો હવે આપણે દરવાજાની અંદર એન્ટ્રી મારી દઈએ. તો ચાલો હવે આપણે મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ. તો મહાદેવ મિત્રો, ચાલો તો હવે આપણે મેલડીમા મંદિરની અંદર એન્ટ્રી લઈ લેવાની છે. તો ચાલો અંદર એન્ટ્રી લઈ લીધી છે અને જો મેલડીમાનું વાહન પણ જો બહાર કેવું સરસ મજાની મૂર્તિ મૂકેલી છે. તો આપણે અંદર મેલડીમાના દર્શન કરવા અંદર માટે આપણે જવાનું છે. તો ચાલો અંદર દર્શન કરવા માટે જઈએ. તો આપણે દર્શન કરવા અંદર જઈએ તો જો કેટલું મસ્ત મંદિર બતાવી રહ્યું છે. બે બાજુ જો બધી રીતે મસ્ત અને લાદી પ્લાસ્ટર ને એવું બધી રીતે કામગીરી મસ્ત થઈ ગયેલી છે અને મંદિર છે હવે બંધ. તો આપણે બહારથી દર્શન કરવાના છે મેલડીમાના, તો બધા દર્શન કરી લેજો. લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરો. ચાલો તો આપણે મહાદેવ મહાદેવના નામ લેતા આપણે મેલડીમાની મંદિરે અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો જો તમે મંદિરને હું તમે નિહાળી શકો છો. તો જો આ મેલડીમાનું વાહન છે, તો કેવી સરસ મજાનું જો શણગારેલું છે ને આ મોવામાં જ અંદર આવેલું છે. તો ચાલો હવે આપણે બહાર જોવા માટે જઈએ. તો જો આ પોસ્ટર લગાડેલું છે, કોકને દાન કરેલું હોય એ ઉપરથી આ માનું પોસ્ટર લગાવેલું છે. તો ચાલો આપણે શ્રીફળ પડવા માટે ને જો માનો અખંડ દીવો થઈ રહ્યો છે. તો જો દીવાની તમે જ્યોત જોઈ શકો છો. તો અહીંયા દીવો પ્રગટાવેલો છે. ચાલો તો હવે આપણે મેલડીમાના તવા પાસે જઈએ. તો જ્યાં અહીંયા પૂરી કાઢવાનું ને એવું તમે જો મેલડીમાની શ્રદ્ધા હોય તો તમે જો જાતે તેલમાંથી પૂરી કાઢી શકો. તો અહીંયા બધા જો ભાવિ ભક્તો ધૂન ગાઈ રહ્યા છે. જો એ જેની માનતા હોય એ હાથે હાથેથી તેલમાંથી પૂરી કાઢી શકે. તો જો બધા જ લાઈનમાં પૂરી કાઢવાનું શરૂઆત કરી દીધી છે. તો તમે જોઈ શકો છો લાઈવ. ને જો તમે તમારામાં શ્રદ્ધા હોય તો તમે આપણે જાતે પણ પૂરી કાઢી શકીએ. તો આપણે પણ એમાંથી જાતે પૂરી કાઢવાની છે. જો આ ભાઈ કેવા તેલમાં હાથ હાથમાં નાખીને તેલમાંથી પૂરી કાઢી રહ્યા છે. તમે પણ માનતા હોય તો તમે અહીંયા પણ તવામાંથી પૂરી કાઢવા જઈ શકો છો. ચાલો આપણે હવે તે તેલમાંથી પૂરી કાઢે એ તમે નિહાળી છે રહ્યા છો. તો હવે મારે પણ હાથે પૂરી કાઢવાની છે આપણે મેલડીમાંને. ચાલો તો હવે આપણે પૂરી કાઢવાની છે હાથે કરીને. તો જો મેં પણ પૂરી કાઢી હતી, કાંઈ તેલ ગરમ લાગ્યું નહીં.
ડાબેરી છે.
પહેલાં મને પણ એવું લાગ્યું હતું થોડું, પણ આપણે મેલડીમાંની શ્રદ્ધા હોય તો હાથે પૂરી આપણે તેલમાંથી કાઢી શકીએ.
જમણા હાથે કાઢ નાખ હેમો,
મેં અનુભવ કર્યો પણ એમાં હાથમાં કાંઈ થયું નથી.
હેમો જમણા હાથે કાઢ નાખ.
તો ચાલો હવે આપ હાથ હવે જો એ ચાલો તો હવે જો બધા પૂરી કાઢી રહ્યા છે અને જો આ ભાઈ પણ આ હાથે કરીને તેલમાંથી પૂરી કાઢી રહ્યા છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો ને મેલડીમાંની.
ગાડી લીધી ને મેં કીધું લીધી છે.